જય ભવાની. આપણી વચ્ચે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના કન્વીનર અને પ્રમુખ માનનીય ચાવડા સાહેબ, તેમની સાથે ધર્મરથ લઈને ક્ષત્રિય નારી અસ્મિતાના ગૌરવ યાત્રાના સંકલનના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ, અમારી આજુબાજુના તમામ જાગીરદાર સમાજના ઠાકોરો, દરબારો, યુવાનો અને વડીલો, મારા ગામના તમામ યુવાનો અને વડીલો, આજુબાજુ જોઈતા ગામના દરબારો, ક્ષત્રિયો, તમામ આ મુમનવાસને એમને પસંદ કર્યું. અમારા માટે સૌથી ગૌરવની ઘડી છે. અમારા બાપ દાદાઓ વખતથી આ જાગીરી સાથે છીએ, હતા અને રહીશું. એમના સુખ સાથે એમને જે અમને જે રજવાડામાં જે જમીનો ભેટ આપી છે અને જે ભોગવ્યું છે, આજે એમને પરત આપવાનો સમય પાકી ગયો છે. એમના સુખમાં સુખ અને એમના દુઃખમાં દુઃખ. આપણે તમામે હાથ ઊંચો કરીને આ સમર્થન યાત્રાને, એમની અસ્મિતાને જે રૂપાલાજીએ જે હનન કર્યું છે એનો પ્રતિકાર આપવાનો જે સમય પાકી ગયો છે, ત્યારે હું તમામ આપણી બાજુના યુવાનો, વડીલો, તમામ જ્ઞાતિના આગેવાનોને આજ્ઞા કરી વિનંતી કરું છું કે આ સમય પાકી ગયો છે, અહંકાર સામે નમ્રતાથી બતાવી દેવાનું. મોમોનાસ પસંદ કર્યું. આપ સૌને ખૂબ ખૂબ આનંદ સાથે ધન્યવાદ આપું છું.
જ્યારે આ આંદોલનની શરૂઆત થઈ છે, પણ છેલ્લા કેટલાક સમયથી આપણા ભાજપના ગૃહ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ડેમેજ કંટ્રોલ કરવા નીકળ્યા છે અને એમની સાથે ઘણા બધા સમાજના ભાઈઓ મીટિંગ કરવા પણ જાય છે. પણ એમને પણ કહી દઉં કે જેમ પક્ષ તમારી નોંધ લે છે, જેમ પક્ષ તમારી નોંધ લે છે, એમ સમાજ પણ તમારી નોંધ લે છે. સમય આવે તમને પણ બતાવી દેશે. આપણી વચ્ચે ઉપસ્થિત ઉપસ્થિત છે દલિત સમાજના શકરાભાઈ, જેઓ આપણને સમર્થન જાહેર કરવા માટે આવ્યા છે, તો થોડીક વાત એ કરશે. શકરાભાઈ.
નમસ્તે. સ્ટેજ પર બિરાજમાન સંકલન સમિતિના કન્વીનર ચાવડા બાપુ, આજુબાજુ ગામમાંથી પધારે તમામ સમાજના વડીલો, ભાઈઓ અને બાળકો. અમે દલિત સમાજ આજથી આઝાદી પહેલા પંચોતેર વર્ષ પહેલા જ્યારે રાજા મહારાજો રજવાડો હતો ત્યારથી અમે તમારી જોડે છે, તમારા સહકારથી આગળ વધ્યા છે. એનો નમૂનો બાબા સાહેબ આંબેડકર છે, જે વડોદરાના મહારાજા ગાયકવાડ સાહેબે અમારા બાબા સાહેબને જે સમયે પૈસાની ક- જે સમય કડવા અનુભવો હતા એ સમય દરમિયાન જે બા- ગાયકવાડ સાહેબે સહકાર આપ્યો, એમણે ભણવા માટે શિષ્યવૃત્તિ આપી અને જે મદદ કરી છે એ અમે એમના વારસદારો છીએ, એમના ઋણાનુબંધ છીએ. અમે તમને દલિત સમાજ તમારી સાથે છે. જે રૂપાલાજી જે દ- ભારતની સન્નારીને ઠેસ પહોંચાડી છે. એમના દલિત સમાજ સખ્ત શબ્દોમાં વખોડે છે અને તમને જાહેરમાં ટેકો જાહેર કર્યો છે. આપણે હવે સમયનો તકાદો છે, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો આવી ગયો છે. એટલે બાપુ તમે આગળ વધો. કરણસિંહ બાપુ તમે આગળ વધો, હમ તમારે સાથ.
સરસ વાત કરી. એકવાર જય ભવાની. આપણે આ ભારત દેશને શું નથી આપ્યું? તેતાલીસ ગઢ આપ્યા, ફોર્ટી થ્રી ગઢ, આઠ હજાર સાતસો કિલ્લા, પાંચસો બાસઠ રજવાડા, ચાલીસ લાખ એકર જમીન, આ બધું આપ્યું છતાં પણ આપણે એક રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી. ભાજપને શરમ આવી જોવે. આ વાત ઉપર હવે આગળ આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહેમાન શ્રી કરણસિંહ ચાવડા બાબુને વિનંતી કરું કે તે આ આંદોલન બાબતે આપણને આગળ વાત કરશે.
જય ભવાની.